Vadodara માં સયાજી બાગ ખાતે સયાજી કાર્નિવલ 51મો જે બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે આ બાળ મેળાનો ત્રીજો દિવસ છે. તમામ બાળકો પહોંચી રહ્યા છે. તો બાળકો દ્વારા જે સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, ખૂબ જ સુંદર જે તેમના દ્વારા ડાન્સ છે તે રજૂ કરવામાં આવ્યો હતો. તો આ સમયે તમામ બાળકો, તેમના વાલીઓ પણ પહોંચ્યા હતા અને ખાસ કરીને Vadodara ના લોકલાડીલા સાંસદ રંજનબેન ભટ્ટ પણ, તેઓએ પણ આજે નૃત્ય છે તે નિહાળ્યું હતું. નાના બાળકોની જે સંસ્કૃતિ પ્રોગ્રામ હતો તેમને પણ તેમના દ્વારા જે રજૂ કરવામાં આવ્યું હતું તે તેમના દ્વારા બિરદાવવામાં આવ્યું હતું. બાલવાડીના નાના ભૂલકાઓ દ્વારા સુંદર નૃત્ય કૃતિઓ રજૂ કરવામાં આવી. એમ્ફી થિયેટર ખાતે બાળકોના કાર્યક્રમને માણવા માટે ઉપસ્થિત વાલીઓ સહિતના શહેરીજનોએ ખૂબ જ પ્રભાવિત થયા હતા. તો બાળકોની દરેક રજૂઆત ઉપર તાળીઓનો ગડગડાટ સાંભળવા મળ્યો. કાર્યક્રમને માણવા માટે માતૃતુલ્ય સાંસદ રંજનબેન ભટ્ટ ખાસ ઉપસ્થિત રહ્યા. તેઓએ પણ બાળકોની આ રજૂઆતને બિરદાવી હતી. તો બીજી તરફ ગત વર્ષની જેમ આ વર્ષે પણ શિક્ષિકાઓ દ્વારા મિલેટ સ્પર્ધા યોજવામાં આવી, જેમાં 30 શિક્ષિકાઓએ ભાગ લીધો હતો. વન સીતા વન થીમ પર અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી. તો વનવાસ દરમિયાન માતા પિતા દ્વારા બનાવવામાં આવેલી અલગ અલગ વાનગીઓને અહીં શિક્ષિકાઓ દ્વારા તૈયાર કરી રજૂ કરવામાં આવી. આ વાનગીઓને પરખવા માટે નિર્ણાયકોને આમંત્રિત કરવામાં આવ્યા, જેઓએ દરેક વાનગીઓને માણી રેસીપી અને લાભો સહિતની માહિતી મેળવી ગુણ આપ્યા હતા. સાંસદ રંજનબેન ભટ્ટ પણ આ વાનગી સ્પર્ધામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ અલગ અલગ વાનગીઓને માણી અને તેની માહિતી પણ મેળવી હતી.
Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 51મો બાળ મેળો અને સુંદર મજાના બાળમેળાનું આયોજન કર્યું છે. આજે બાળમેળામાં હું ફરી આવી છું. ઉદ્ઘાટનના દિવસે તો આવી જ હતી, પરમ દિવસે સાંજે, પણ આજે પણ હું ચોક્કસ અમારા શિક્ષકો, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ અને અમારા સૌ શિક્ષણ સમિતિના સદસ્યો સાથે બાળકો અલગ અલગ થીમ સાથે બાળમેળામાં સુંદર મજાનું આયોજન કર્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આખો દિવસ ચાલે છે. શિક્ષિકા બહેનોએ પોતાના બાળકોને ભણાવે અને ભણાવીની સાથે આજે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ આ 4 દિવસ આ વિદ્યાર્થી મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા પણ એક મજાનો સંદેશ આપી રહ્યા છે. આજે મેં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ નિહાળ્યો. આંગણવાડીના બાળકો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર આ ગીત રજૂ કરે, મેસેજ આપે કે દીકરી એ કેટલું પૃથ્વી પર મહત્ત્વની આ દીકરી હોય છે અને એના દ્વારા જ સમાજનું સર્જન થતું હોય છે. તો આ ગીત પણ અમારી આંગણવાડીની દીકરીઓ દ્વારા આ પ્રસ્તુત કરવામાં આવ્યું. શિક્ષણ સમિતિની અમારી શિક્ષિકા બહેનો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા મિલેટ યર તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના ભાગ સ્વરૂપે ગયા વર્ષે પણ બાળમેળો જ્યારે શરૂઆત થઈ અને એક વખતે પ્રધાનમંત્રીશ્રીએ ઘોષણા કરી હતી, મિનેશભાઈ પંડ્યાએ એ વખતે જ શિક્ષિકા બહેનો વાનગી હરીફાઈમાં મિલેટ્સનું અંદર ઉપયોગ કરીને વાનગી બનાવે એવું આયોજન કર્યું. આ વખતે પણ આપણી બહેનોએ મિલેટ્સની અલગ અલગ વાનગી બનાવી, સુંદર મજાની આ વાનગી બનાવી છે.
તો મારી શિક્ષિકા બહેનોને ખૂબ અભિનંદન આપું છું કે તેઓ પોતે અલગ મેસેજ સમાજને આપી રહ્યા છે. અહીંયા બાળમેળામાં આવતા બાળકોને હેલ્ધી ભોજન કેવી રીતના આપવું જોઈએ એનું પણ સુંદર મજાનું મિલેટ્સ દ્વારા આયોજન કર્યું છે. હું ફરીથી મિનેશભાઈ પંડ્યા, આખી શિક્ષણ સમિતિની અમારી સદસ્યની ટીમ, શ્વેતાબેન શાસનાધિકારી, તો સાથે સાથે પિનાકીનભાઈ અને એમની શિક્ષક સંઘની ટીમ અને શિક્ષકો, એમના દ્વારા જે સુંદર મજાનું બાળ મેળાનું આયોજન થયું છે, હું તમામને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
આપ જોઈ રહ્યા છો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 51મા બાળ મેળામાં Vadodara શહેરના તમામ નગરજનો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરીને 30એક જેટલા શૈક્ષણિક પ્રોજેક્ટો હોય, 29 જેટલી વાનગીઓ હોય, આનંદ બજારમાં હોય. સાથે સાથે આજે મિલેટ દિવસ અમે ઉજવવામાં આવી રહ્યા છે કે મિલેટની જ વાનગીઓનો અમે સ્પર્ધા રાખેલી છે. સાથે સાથે આજના નાસ્તાનું મેનુ પણ અમે મિલેટ રાખેલું છે. માન્ય માતૃવાત્સલ્ય સાંસદશ્રીના અભિગમો છે. ગયા વર્ષે પણ એ મિલેટની વાનગીનો એમનો આગ્રહ હતો, આ વર્ષે પણ છે. અને અમારા બાળકોમાં આજે બાલવાડીના બાળકોએ પણ પોતાની કૃતિ રજૂ કરેલી છે. એટલે બાલવાટિકાથી માંડીને ધોરણ 9ના સુધીના તમામ બાળકો પોતામાં જે પ્રતિભા રહેલી છે પ્રતિભા ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કાલે આપણે જોયું હશે કે Vadodara શહેરના મહાનુભાવો દ્વારા ટોક શોનું પણ આયોજન કરવામાં હતું. એટલે ટોક શોમાં અમારા બાળકો એમને ક્વેશ્ચન પૂછીને Vadodara શહેરમાં શિક્ષણ માટે એમનો શું અભિગમ છે, દેશ માટે એમનો શું વિચાર છે, એ બધી ચર્ચા કરતા હોય છે. સાથે સાથે અંતાક્ષરીનું પણ આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે કોણ બનેગા કરોડપતિના અભિગમ રૂપે કોણ બનેગા જ્ઞાનપતિનું પણ આયોજન કરવામાં આવેલું. એટલે બાળકોના શિક્ષણની સાથે સાથે બાળકોનો સાંસ્કૃતિક વિકાસ થાય, બાળકોમાં પોતામાં રહેલી પ્રતિભાનો પણ વિકાસ થાય એ માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આપના માધ્યમથી અમે દરેક નગરજનોને અપીલ કરીએ છીએ કે અમારા બાળમેળામાં આવીને બાળકોમાં જે પ્રતિભા રહી છે એ પ્રત્યક્ષ જોઈ અને બાળકોનો ઉત્સાહ વધારો.
બહુ મસ્ત રીતના ડેકોરેશન કર્યું છે, જોવામાં તો બહુ જ મસ્ત છે. બધું જ એવું છે જે એક્સપેરિમેન્ટ્સ પેલા લોકોએ કર્યા છે, જે પ્રોજેક્ટ્સ એ લોકોએ બનાવ્યું છે, બહુ જ ઇમ્પ્રેસિવ છે અને બહુ જ મસ્ત છે.
બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમને પણ તમે જોયો છે?
હા, અમે એ બી જોયો છે, નાના નાના છોકરાઓ બહુ સારી રીતના ડાન્સ કરે છે અને બહુ ઇમ્પ્રેસિવ છે.